અગિયારમી રાશિ છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ દિવાળીની રાતે મા સંતોષી માતાજીની પૂજા કરવાની રહેશે. હેલો મિત્રો, હું છું ધોરાજીથી અભાણી કાવ્ય. જો તમારા ઘરની અંદર મા સંતોષીનો ફોટો હોય તો તે ફોટો રાખવાનો મંદિરમાં, અને જો ફોટો ન હોય તો ફોનની અંદર પણ ફોટો ડાઉનલોડ કરીને પૂજા કરી શકો છો. તમે મંદિરની અંદર ફોટો રાખો, એની બાજુમાં દાળિયા અને ગોળ રાખવાના રહેશે. જો શક્ય હોય તો વધુમાં વધુ બાળકોને આ ગોળ દાળિયાની જે પ્રસાદી છે તે તમારે વધુ નાના બાળકોને ખવડાવવાની રહેશે અને તમે પણ આ પ્રસાદના રૂપે ખાઈ શકશો. તમે પૂજા કરી લ્યો, પછી તમારે ઓમ સંતોષી માતા નમઃ આ જે મંત્ર છે તેની અગિયાર માળા કરવાની રહેશે. તમે આ ઉપાય અને માળા કરશો એટલે જીવનની અંદર ખૂબ સુખ સમૃદ્ધિ મળશે. તમને જે ખોટો સ્ટ્રેસ છે, જે ખોટું ટેન્શન આવે છે તે માતાજી દૂર કરી નાખશે અને તમને જીવનની અંદર સેટિસ્ફેક્શન મળવા માંડશે.